મુંબઈની ઓળખ સમાન બનેલા લાલબાગના રાજાનો ઇતિહાસ તો તમને સૌને ખબર જ હશે, પણ આજે આપણે એવો ઇતિહાસ જાણશું જે ઘણા ખરા ભાવિ ભક્તોને નથી ખબર. આજે પહેલી વખત સંપૂર્ણ ગુજરાતીમાં લાલબાગના રાજાનો ઇતિહાસ જાણો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.
ભારતમાં ખાસ કરીને મહારાષ્ટ્રમાં જ્યારે પણ બાપાની વાત કરવામાં આવે છે ત્યારે સૌ પહેલું નામ લાલબાગના રાજાનું આવે છે, જેને લોકો પ્રેમથી lalbaugcha raja પણ કહે છે. પરંતુ સવાલ એ છે કે કોણ છે લાલબાગના રાજા? આ નામ પાછળની કહાની શું? lalbaugcha raja મુંબઈના lalbaug વિસ્તારના સૌથી મોટા ગણપતિ છે, જેમની મૂર્તિની સ્થાપના વર્ષ 1934થી કરવામાં આવી રહી છે. હકીકતમાં 1934માં મુંબઈના lalbaug માર્કેટ વિસ્તાર કામદારોએ એક સમૂહ તેમની ગણેશ મૂર્તિની સ્થાપના કરીને આ પરંપરાગતની શરૂઆત કરી હતી. આની પાછળની વાત એ છે કે મુંબઈના દાદર અને પરેલને અડીને આવેલા લાલબાગનો વિસ્તાર મિલો દ્વારા ઘેરાયેલો હતો. તેમની આવકનો એકમાત્ર સ્ત્રોત પેરુ ચાલતામાં રહેતા ગ્રાહકો હતા. પરંતુ 1932માં પેરુ ચાલ બંધ થઈ ગઈ અને તેમને આજીવિકાનું મોટું નુકસાન પણ થયું. એવું જાણીએ કે લાલબાગના રાજા કોણ છે? આ દરમિયાન માછીમારોએ મુશ્કેલ સમયમાંથી પસાર થવું પડ્યું હતું અને રસ્તા પર પોતાનો માલ વેચવાની ફરજ પડી હતી. પછી લોકોએ પૈસા એકઠા કરી ગણેશજીની એક નાનકડી મૂર્તિ લાવ્યા અને તેમની સમક્ષ પ્રાર્થના કરી. 2 વર્ષ બાદ આ લોકોની ઈચ્છાઓ પૂર્ણ થઈ અને પછી 12 સપ્ટેમ્બર 1934થી દર વર્ષે ગણેશજીની સ્થાપના પરંપરાગત ચાલી રહી છે. સૌથી પહેલી ગણેશજીની મૂર્તિ 2 ફૂટ ઊંચી માટીની મૂર્તિ હતી, પરંતુ ત્યારથી સૌથી મોટી મૂર્તિ લાવવાની પરંપરાગત ચાલી રહી છે. જેમ જેમ પંડાલ મોટું થતું ગયું તેમ મૂર્તિનું કદ અને લોકપ્રિયતા પણ વધતી ગઈ. 1950ના દાયકા સુધી lalbaugcha raja મુંબઈનું એક પ્રખ્યાત ગણેશ પંડાલ પણ બની ગયું હતું. લાલબાગચા રાજાની પૂજા નવસાચા ગણપતિ એટલે કે ભક્તોની મનોકામના પૂર્ણ કરનારા ગણેશ તરીકે ઓળખવામાં આવે છે. તેથી જ તેઓ પ્રખ્યાત છે. આજે lalbaugcha raja મુંબઈની સૌથી પ્રખ્યાત ગણેશ મૂર્તિઓમાંથી એક છે, જે ગણેશ ચતુર્થી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ અને પર્યટકો આકર્ષિત કરે છે. મોટા મોટા રાજકારણીઓ, અભિનેતાઓ અને ઉદ્યોગપતિઓ પણ તેમના દ્વારે શીશ નમાવે છે.
લાલબાગના રાજાને ઈચ્છા પૂર્તિ ગણપતિ પણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે જો સાચા મનથી લાલબાગના રાજાની કોઈ પણ પ્રાર્થના કે કોઈ વસ્તુ માની હોય તો અવશ્ય પૂરી થાય, પણ એવો ભાવ અંદરથી હોવો જોઈએ. ગણપતિ બાપ્પા મોર્યા.